શેરડી રોપણીને શુગર સંચાલકો અને ખેડૂતો આમને સામને આવ્યા છે ખેડૂતો કહી રહ્યા છે ઓક્ટોબરથી શેરડીની રોપણી કરવી જોઈએ અને શુગર ફેક્ટરી સંચાલકો કહી રહ્યા છે કે પહેલી સપ્ટેમ્બરથી શેરડી રોપણી કરો જ્યારે પહેલી ઓક્ટોબરથી શેરડી રોપણ કરવા ખાંડ ઉદ્યોગ સંઘના એમડીનો શુગર મિલોને પરિપત્ર લખ્યો છે દક્ષિણ ગુજરાતના ખેડૂતો ધીરે ધીરે શેરડીની રોપણી સપ્ટેમ્બર માસથી શરૂ કરવામાં વધારો નોંધાઈ રહ્યો છે વર્ષ બે હજાર ચોવીસમાં સપ્ટેમ્બરમાં શુગરોની સારી રોપણી થઈ હતી શેરડી રોપણીને શુગર સંચાલકો અને ખેડૂતો કહી રહ્યા છે ઓક્ટોમ્બરથી શેરડી રોપણી કરવી જોઈએ અને શુગર ફેક્ટરી સંચાલકો કહી રહી છે કે પહેલી સપ્ટેમ્બરથી શેરડી રોપણી કરો જ્યારે પહેલી ઓક્ટોમ્બરથી શેરડી રોપાણ કરવા ખાંડ ઉદ્યોગ સંઘના એમડીનો શુગર મિલોને પરિપત્ર લખ્યો છે શેરડી પર સંશોધન કરનારા નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોને પણ ભલામણો કે પહેલી ઓક્ટોબરથી શેરડી રોપણી કરો અને શુગર ફેક્ટરીના સંચાલકો મનમાની કરતા હોવાથી ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે શેરડીનો ઉતારો પ્રતિવર્ષ ઉત્તરોઉત્તર ઘટતો જતો હોવાથી નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોના રિપોર્ટથી ખાંડ ઉદ્યોગ સંઘ જાગ્યો છે સપ્ટેમ્બરને બદલે ઓક્ટોમ્બરમાં રોપાણની મંજૂરી આપવાનો સમય આવી ગયો છે દક્ષિણ ગુજરાતનો મુખ્ય ભાગ શેરડી છે અને સહકારી પ્રવૃત્તિને ના કારખાનાઓને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ખેડૂત શેરડીની ખેતીને મજબૂત થયો છે પણ જે રીતે છેલ્લા પચાસ વર્ષથી જે રીતે સતત શેરડીની ખેતી થઈ રહી છે અને પેટર્ન પણ જે રીતે બદલાય છે અને ખાસ કરીને છેલ્લા દસ વર્ષથી સપ્ટેમ્બરમાં વાવેતર કરવાની જે રીતની ભલામણો થઈ રહી છે અને ખાસ કરીને જે રીતે સુગર ફેક્ટરીઓ તે સપ્તમમાં વાવેતર આપી રહી છે અને અનુસંધાનમાં ખેડૂતો વહેલી વાવણીને કારણે વહેલી કાપણીની નીતિને કારણે જે રીતે સ્થિતિ બની છે સપ્ટેમ્બરમાં સતત વરસાદ અને ઉગાવો પણ ઓછો અને ખાસ કરીને કૃષિ તજજ્ઞોની પણ જે રીતે ભલામણ આવી રહી છે કે તમારે ઓક્ટોબરમાં જ વાવેતર આપવું જોઈએ એના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય ખાણ ઉદ્યોગ સંઘે તમામ સુગર ફેક્ટરીને પરિપત્ર કર્યો છે હવે સમય આવી ગયો છે કે તમારે ઓક્ટોબરનું વાવેતર કરવું જોઈએ તમે જો દસ અગાઉ જે દર એકર એ ઉત્પાદન પાંત્રીસ ટન હતું એ ઘટીને આજે પચીસ ટન થઈ ગયું છે પણ જે રીતે સંચાલકો પોતાની મનમાની કરી રહ્યા છે અને જે હજુ પણ સપ્ટેમ્બરમાં વાત જે કરી રહ્યા છે આપવાનું જે વાવેતર છે એ ખેડૂતોમાં ભારે આક્રોશ છે અને ખાસ કરીને જ્યારે કૃષિ તજજ્ઞોની ભલામણ હોય ને સતત એકરિત ઉત્પાદન ઘટતું હોય ત્યારે આવનારા દિવસોમાં ઓક્ટોબરનું વાવેતર આપવું સમગ્ર સુગર સંચાલકોએ હવે વિચારવું પડશે અને ખેડૂતો પણ મક્કમ બન્યા છે કે આવનાર દિવસોમાં ઓક્ટોબરમાં જ વાવેતર થવું જોઈએ આ અનુસંધાનમાં તમામ સુગર મિલે એકત્રિત થઈને ઓક્ટોબર